નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા રાજ્યના પૂર્વ સૈનિકોના પડતર પ્રશ્નો અને વિવિધ માંગણીઓ સંદર્ભે શરૂ કરવામાં આવેલી સૈનિક સ્વાભિમાન યાત્રાનું mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. લુણાવાડામાં માજી સૈનિકોએ તેમના પ્રશ્નો અંગે વિસ્તૃત રજૂઆત કરી અને સરકાર સમક્ષ આ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવાની માંગ કરી હતી. આ યાત્રા લુણાવાડાથી અરવલ્લી જિલ્લા તરફ આગળ વધી હતી.
કરવાનું થાય ત્યારે તમને બધાને આહવાન કરશું. આપશ્રીને આ કંકુને ચોખા સાથે અમે અમારું
અરે આપણે ફોટા કોણ પાડે?
ભારત માતા કી.
માતા કી, ભારત માતા કી. વલસાડ, ડાંગ, છોટાઉદેપુર, રાજપીપળા, દાહોદ, ગોધરા થઈ અને mahisagar ખાતે આજે જ્યારે અહીંયા પહોંચી છે ત્યારે ત્યાં સૈનિક સ્વાભિમાન યાત્રાના અધિકારીઓ, આ તબક્કે હું આપ સર્વેનું mahisagar જિલ્લા પ્રમુખ વતી હાર્દિક સ્વાગત કરું છું, નમન વંદન કરું છું. મિત્રો, આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ જે સાહેબે હમણાં પત્રકાર પરિષદમાં જણાવી પણ દીધું અને બધાને ખબર પણ છે કે અત્યાર સુધી આપણા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને ગાંધીનગર છાવણીની અંદર આપણા માજી સૈનિકો અત્યાર સુધી ત્યાં બેઠેલા જ છે. આપણે એવું નથી કે અહીંયા યાત્રા કાઢી છે એટલે યાત્રાની અંદર કે મતલબ કે બંધ છે, પણ અત્યાર સુધી આપણા સૈનિકો ત્યાં આગળ આપણા હકો માટે, આપણા હકોની લડાઈ માટે ત્યાં બેઠેલા જ છે મિત્રો. અને સાહેબ આજે આપણી સમક્ષ અહીંયા mahisagarની અંદર પહોંચી ગયા છે. તે આપણા જે
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ. આપ સર્વે જાણો છો એમ આપણે 2015થી આપણા જે હકો છે, આપણા જે અધિકારો છે એ પત્રો દ્વારા તેમજ જરૂર પડે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન દ્વારા વારંવાર આપણે આજે વર્તમાન સરકાર છે એને રજૂઆત કરી. આજની આ બેડી ગુંગી સરકાર સૈનિકો પ્રત્યે ખાલી દેખાવ કરે છે, સૈનિકોને કોઈ માન સન્માન આપતી નથી. જેથી કરી છે પણ આ સરકારે આપણું કાંઈ સાંભળ્યું નથી. ઉપરાંત આપણે જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે આ જનતાને પણ ખબર પડી જોઈએ કે અમારી સાથે કેવો વ્યવહાર થયો છે. જ્યારે આપણે ગાંધીનગર ખાતે રજૂઆત કરવા ગયા ત્યારે આ માજી સૈનિકો જેમને આ દેશને માટે 12-12 વર્ષ, 17-17 વર્ષ, 15-15 વર્ષ, 20-20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ યોગદાન આપ્યું છે, પાકિસ્તાન અને ચાઇનાને ધૂળ ચટાવી છે, ત્યારે આ બહેરી ગુંગી સરકારે એવો આદેશ કરવામાં આવ્યો પોલીસ દ્વારા કે એમને ડિટેન કરો. પોલીસ એક ચીઠીની ચાકરની જેમ આદેશનું પાલન કરવું એ એનો ફરજ છે. એમને માજી સૈનિકોને ડિટેન કર્યા, માજી સૈનિકોને ડિટેન કર્યા એમાં વાંધો નથી, પણ જેમના પતિએ આ દેશને માટે શહીદી વહોરી છે, જેમને આ દેશને માટે બલિદાન આપ્યું છે, એવા શહીદોની વીરાંગનાઓ, વીર વધુઓને પણ આ સરકારે ઢસડી અને ડિટેન કરવામાં આવ્યા છે. આ કેવલ ગુજરાત માટે નહીં પણ ભારત દેશ માટે અને આમ જનતા માટે કલંક સમાન છે. એના વિરોધમાં આપણે સમગ્ર ગુજરાતમાં આપણા હકો અને અધિકારો લેવા માટે આપણે આ સૈનિક સ્વાભિમાન યાત્રા કાઢી છે. અત્યારે આ જેટલી mahisagar જિલ્લાની જેટલી પણ જનતા સાંભળતી હોય એમને અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આ સૈનિકો એ જ સૈનિકો છે જ્યારે બોર્ડર ઉપર ડ્યુટી દેતા હોય છે અને આપણે રાત દિવસ અહીંયા આરામ કરતા હોય છે, શાંતિ અને સુખ ચેનથી રહેતા હોય છે. તો એને એવા સૈનિકોને, એવા શહીદ પરિવારોને તમારી જરૂર પડી છે, તો આ સૈનિકોને સમર્થન કરવા, જ્યારે જરૂર પડે ત્યારે સૈનિકોની સાથે આવવા, એમના હકો અને અધિકાર અપાવવામાં આપ સૌ મદદરૂપ થાવ એ ઉદ્દેશ્યથી આ સૈનિક સ્વાભિમાન યાત્રા કાઢી છે. આ સૈનિક સ્વાભિમાન યાત્રા ગુજરાતના ખૂણે ખૂણે જવાની છે અને જન સમર્થન ભેગું કરવાનું છે અને જન સમર્થન ભેગું કરી અને ગાંધીનગર વિધાનસભા કૂચ કરવાના છે. તો આપ સર્વે જે પણ અહીં સાંભળતા હોય એ સર્વે જનતાને મારી નમ્ર વિનંતી છે સૈનિક પરિવાર વતી કે આવો, આ સૈનિકોને તમારી જરૂર પડી છે.
આપણે બધા સાથે મળી અને આ રેલીને સફળ બનાવીએ. જે વર્તમાન સરકાર દ્વારા જે સૈનિકો અને શહીદ પરિવારો ઉપર
વર્તમાન સરકારે જે અત્યાચાર કર્યા છે એની વિરુદ્ધમાં રેલી છે. આવો આપણે સાથે મળી અને સૈનિકોને ન્યાય અપાવીએ. આ એવા સૈનિકો છે કે જે લોકોએ પોતાની જવાની દેશ માટે કુરબાન કરી નાખી છે.
લાઈન.